હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે આવી ગયા છે. આપણે આ એકલે જ્યાં કન્ટેનર ગણતરી કરવાની હતી ને, એ ગણતરી કરવા એ પણ ચોપડો લઈને આવી ગયા. જોઈ લ્યો તમે, આપણે આ કન્ટેનર મશીન અને આલીકોર કન્ટેનર છે. આ બધા કન્ટેનર આપણે ગણવાના, એના સિરિયલ નંબર લખવાના, કન્ટેનર નંબર આવે ને બધાય લખવાના. આ જોઈ લ્યો, આપણે કન્ટેનર સિરિયલ નંબર છે ને, આ બધા એટલે બધા આપણે કન્ટેનર ગણવાના, લખવાના. અને તમને આપણા ઓફિસ પણ દેખાડી દે. ચાલો આપણે ઓફિસે આવેલા છે. હજી તો બન્યું નથી, હજી તો ચાલુ જ છે બનવાનું. હજી આ કેટલું હજી આગળ બનશે હજી તો. હા, ઉઠ જાઓ, ઉઠ જાઓ. પંખા પંખા કેવું બને? હાલો, અંદર આપણા મશીનના માણસ સૂતા હતા, એટલે જાજા આપણે જગાડ્યા નહીં, ફરી કરી નહીં. ચાલો હવે આગળ આપણે પછી વાત કરીએ. હું થોડી ગણતરી કરી લઉં કન્ટેનરની, પછી આપણે વાત કરીએ.